મને આ વિસાવદર વિધાનસભાના જનતાએ, ખેડૂતોએ મને વિધાનસભા મોકલ્યો, પછી મેં એને જોયું કે એને હાલે છે હું. તમને બધાને એમ છે કે સરકાર હાલે છે? તમને બધાને શું છે મનમાં? સરકાર છે એવું જ છે ને? સરકાર નથી ને સર્કસ હાલે, ભાજપનું સર્કસ. કોઈ સરકાર બરકાર કઈ છે નહીં ત્યાં. અહીંયા અહીંથી તમને જે લાગે તે. તમે ભાજપના નેતાને મત આપો, અહીંયા તમારે અહીંયા ટાઈગર કહેવાય, ન્યા એને પટાવાળો કહે છે. પટાવાળા જેવી હેસિયતના માણસો છે એ ધારાસભ્ય બની બનીને આટા મારે. અહીંયા આવે એટલે સિંઘમ બની જાય, ગામમાં ધાક ધમકી કરે, દાદાગીરી કરે, લોકોને દબાવે, જોજો આપની સભામાં જાશો તમારું કામ નહીં થાય, આમ નહીં થાય, તેમ નહીં થાય. ન્યા એનું કોઈ સાંભળવા તૈયાર નથી. હાવ પટાવાળા જેવી ઓકાત છે એમની. અને ગામમાં આવે એટલે હું કે ધ્યાનથી સાંભળજો, મેં બે ત્રણ જણાને જોયા એવા, ન્યા એનું કાંઈ નથી હાલતું. હું નજરે જોઉં છું. આ તો મને વિસાવદરની જનતાએ ધારાસભ્ય બનાવ્યો એટલે ખબર પડી, નકર આપણને શું ખબર ન્યા શું હાલે. ઈ તો નકર અહીંયા આવીને એમ જ કે કે ભાઈ આપણા ઢોવાળા ગામમાં આ પ્રશ્ન હતો, મેં મુખ્યમંત્રીને ખખડાવીને કહી દીધું. ગામને એમ થાય હારો ધારાસભ્ય રાજુભાઈ સાંભળવા જેવી વાત છે. અહીંયા ઈ ભાજપના ધારાસભ્ય ગામમાં, સમાજમાં, વિસ્તારમાં આવીને એમ કે આપણા વિસ્તારનો પ્રશ્ન લઈને મુખ્યમંત્રીને ખખડાવીને કહી દીધું મેં. પણ હકીકતમાં શું થયું હોય કે ઈ ન્યા મુખ્યમંત્રીને રજૂઆત કરવા ગયા હોય, દરવાજો બંધ હોય, બે ત્રણ વાર ખખડાવ્યો હોય, ઓલા નો ખોલ્યો હોય, પછી બહારથી કહી દીધું હોય, પછી અહીંયા એને ખખડાવીને કીધું, બાવળું ખખડાવીને કીધું, મુખ્યમંત્રી નહીં, બાવળું ખખડાવીને કીધું. ઈ અહીંયા આવીને એમ કે ખખડાવીને કહી દીધું, પણ બાવળું કેમ કે ઓલા કાકાએ ખોલ્યું નહીં. હું કામ તો એ તો પટાવાળો છે થોડો.